નગરપાલિકાના કમિટીઓની રચનાને લઈ આક્રોશ. ભાજપ શાસિત નગરપાલિકા બહુમતી હોવા છતાં અપક્ષોને કમિટીઓ ફાળવી. પાલિકા સત્તાધીશોએ અપક્ષોને કમિટીઓ ફાળવતા અન્ય અપક્ષ સદસ્યોમાં રોષ. ડીસાના વોર્ડ નંબર 8ના સદસ્ય નિકિતા નટવરજી ઠાકોરને કમિટીમાં બાદબાકી કરતા આક્રોશ. અપક્ષ સદસ્ય નિકિતા ઠાકોર મીડિયા સામે ઠાલવ્યો રોષ. નિકિતા ઠાકોર મીડિયા સામે ભાજપને લઈને આપી પ્રતિક્રિયા. નિકિતા ઠાકોરે જણાવ્યું કે પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાહેબના હસ્તે હું ભાજપનો ખેસ પહેરી ડીસા ખાતે જોડાઈ હતી. ડીસા નગરપાલિકામાં સૌથી વધુ હું ભણેલી છું અને હું એલએલબી છું અને સૌથી વધુ વોટ પણ મને મળ્યા હતા. અહીંના સંગઠનના લોકો કહે છે, પાટીલ સાહેબના હસ્તે તમે ભાજપમાં જોડાયા એ નહીં ચાલે, અમારા હસ્તે જોડાયો હોત તો તમે ભાજપના કહેવાત. માટે મારી વિનંતી છે, પાટીલ સાહેબ મોટા કે અહીંનું સંગઠન મોટું? આવા લોકો સંગઠન નહીં પણ સંગઠનનું વિઘટન કરી રહ્યા છે. આવનાર સમયમાં પક્ષને મોટું નુકસાન કરશે. બનાસકાંઠામાં મોટી વોટ બેંક ધરાવતો ઠાકોર સમાજની દીકરીનું અપમાન કેમ? સતત પાર્ટીની વિચારધારા સાથે કામ કરતી સદસ્યની બાદબાકી કરાતા ઠાકોર સમાજ લાલઘુમ. આજે નગરપાલિકાની વિવિધ કમિટીની નિમણૂક થઈ. પક્ષની સ્પષ્ટ બહુમતી હોવા છતાં પાંચ અપક્ષોને સારી કમિટીઓ આપી તો આવું કરવાની જરૂર શું પડી? હું પાટીલ સાહેબના હસ્તે ભાજપમાં જોડાઈ તો મને કમિટી શા માટે ન આપી? શું હું ભાજપ પાર્ટીની કાર્યકર નથી? બીજી વાત, પાર્લામેન્ટરી બોર્ડ મોટું કે ધારાસભ્ય મોટા? પાર્લામેન્ટરી બોર્ડમાં જે નિર્ણય થયા હતા તે તમામે તમામ બદલી નાખવામાં આવ્યા. મનસ્વી વડે કમિટી આપી દેવામાં આવી. આવનાર સમયમાં પક્ષને નુકસાન કરવાનું કામ થઈ રહ્યું છે. હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાજપ પક્ષને બાનમાં લઈ પક્ષની વિરોધમાં હોબાળો કરીને જે સદસ્યો છાજિયા લેતા તેમને કમિટીઓ આપી, જે પક્ષને બદનામ કરવાનું કામ કરે છે તેમને કમિટી આપવાનું કારણ શું? વ્યક્તિગત વફાદારીના કારણે કમિટી આપી છે, માટે આવનાર સમયમાં પક્ષને નુકસાન થશે તો નવાઈ નહીં. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, PTV news, Banaskantha.
મારું નામ ઠાકોર નિકિતાબેન નટવરજી છે. હું વોર્ડ નંબર 8માં અપક્ષ ઉમેદવારમાંથી આવું છું અને હું ઠાકોર સમાજની દીકરી છું. અમારા નગરપાલિકાના સભ્યોમાં 44 સદસ્યોમાંથી સૌથી વધુ વોટે હું જીતેલી છું અને હું સૌથી વધુ ભણેલી પણ છું. ડીસા નગરપાલિકામાં સંગઠનના લોકો દ્વારા મને એવું કહેવામાં આવે છે કે જે તમે પાટીલ સાહેબના હાથે તમે જોડેલા છો તે નહીં ચાલે, અમારા હાથે જોડાઓ તો જ તમને ભાજપમાં ગણવામાં આવશે. તો મારી એ વિનંતી છે કે સંગઠનના લોકો મોટા કે પાટીલ સાહેબ મોટા? અને આજે ડીસા નગરપાલિકામાં જે કમિટીઓ આપવામાં આવી હતી તેમાં જે લોકો સતત ભાજપનો વિરોધ કરતા હતા એ લોકો પાંચ અપક્ષ ઉમેદવારને સંગઠન દ્વારા જોડેલા હતા, તે લોકોને સારી કમિટી આપી. જ્યારે હું પાટીલ સાહેબના હાથે જોડેલી હતી ત્યારે મને કમિટી આપવામાં આવી નથી. આવું કેમ કરી રહ્યા છે? જે લોકોને અત્યારે કમિટી આપવામાં આવી છે તે લોકોએ ગત સભામાં ભાજપની છાજિયા બોલાવી હતી અને હાય બોલાવી હતી અને મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું હતું, છતાં પણ તેમને કમિટી આપી છે, તો પક્ષવાળા શું સાબિત કરવા માંગે છે? અને બીજી વાત કે પાર્લામેન્ટનું બોર્ડ મોટું કે ધારાસભ્ય મોટા? જે પાર્લામેન્ટના બોર્ડ દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા હતા તે અહીંયા ધારાસભ્ય દ્વારા બદલી નાખવામાં આવ્યા અને જે ધારાસભ્ય પોતાની મનમાની રીતે પોતાના જે સંગઠનમાં જોડાયેલા હતા તે લોકોને કમિટીઓ આપવામાં આવી. અને હું મીડિયાના માધ્યમથી એ જ જણાવું છું કે પક્ષના જે લોકો સતત વિરોધ કરતા હતા તે લોકોને કમિટીઓ આપવાનું કારણ શું? અને હું ઠાકોર સમાજની દીકરી છું અને ડીસામાં વિધાનસભા અને બનાસકાંઠા જિલ્લાનો સૌથી મોટો સમાજ છે. કારણ અમારા સમાજનો ભેદભાવ કરવાનું કારણ શું છે અને મને કમિટી આપવી કેમ નથી?